હા, બસ.
લીધા ને વાપરવાના.
Happy new year. Happy new year. મારા સસરાના ઘરે મેડમને મૂકવા માટે અને પગે લાગવા માટે. તો હાલો બની. હું તે રમવા માંડી ગયો ફ્રી ફાયર, કારણ કે હું તે ફ્રી ફાયર રમું તો ઘડીક હું તે જો અને કેવી છે કોમેન્ટ કરી નાખજો.
तो चलिए शुरू करते हैं।
જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારું એક ગામડાના પ્યાર ભર્યા બ્લોગની અંદર. તો પેલા તો બધાને રાધે રાધે, જય શ્રી રામ. સવાર સવારમાં ફરી બોલ દઉં, આજે છે બેસતું વર્ષ, તો બેસતા વર્ષની બધાને હાર્દિક શુભકામના અને તમારા પૂરા પરિવારને પણ હાર્દિક શુભકામના. તો આજે આપણે બ્લોગ સ્ટાર્ટ બહુ મોડો કર્યો, આજ સાડા પાંચ થઈ ગયા. આજે આપણે ઘણું બધું કામ બાકી છે. તો પેલા તો પપ્પાને સવાર સવારમાં મિસ કરી લઈએ, કારણ કે પપ્પાનું એક નિવેદ કરવાનું છે. નિવેદ પહેલા તો નીચે જઈને કરી લઈએ અને પછી આપણે રંગોળી પણ કાઢવાની છે અને બસ ઘણું બધું કામ છે. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ. તો નિશા આવીને જોયું તો તો આપણા બે ભાઈ હતા, જો જિજ્ઞેશભાઈ અને કાવુભાઈ બે હતા. તો એમને હોવા દે, આપણે એનું હેરાન નથી કરવા. અત્યારે ભાઈ દસ સવા સાડા પાંચ થઈ ગયા. જો અત્યારે સાડા પાંચ થઈ ગયા છે. પેલા તો પપ્પા પપ્પાનું નિવેદ કરી લઈએ. દોસ્તો, પપ્પાના નામનું આપણે નિમિત્ત કરી લીધું, માતાજીને પગે લાગી લીધું ને આ જવું બે ભાઈ, આ જિજ્ઞેશભાઈ રામ રામ એમ કરવાનું, રામ રામ. હા હા ભાઈ ઉઠ જાગી ગયા પણ સાઈ સાઈને હોઈ ગયા. રામ રામ. હાલો બે ભાઈને રામ રામ. આપણે તો પેલા કઈ રીતે હવે આપણે શું કરવાનું છે ભાઈ? શું કર્યું? હું રંગોળી. હાલો તો આપણે રંગોળી બનાવી નાખીએ પેલા તો. કામ કરવા
રંગોળી.
આ એવો પ્લાન થાય કે આ ભાઈ કે હું તો રંગોળી જોવા આવું. હાલ જલ્દી પેલા બ્રશ કર, બ્રશ કર લે. તો ફરી એક ફટાકડો આજે ફોડી નાખીએ આપણે. આ ફટાકડો છે ફરી આજે પપ્પાના નામનો પેલો ફટાકડો. તો કે મેં ફટાકડા નથી ફોડ્યા, પણ પપ્પાના નામનો હું દરરોજ, કાલ તો મમ્મીએ ફોડ્યો તો આજે મમ્મી નથી ઘરે એટલે હું ફોડી નાખું. તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો આ બે ભાઈ ફાઇનલ બ્રશ કરવા બેસી જજો. બ્રશ કરતે કરતે હાઈ.
ફાઇનલી પપ્પાના નામનો ફટાકડા ફોડી લીધા. આ બે ભાઈ જો વાહન વાહન રખડે, કારણ કે મને કાઢવાની છે રંગોળી. હાલો આપણે હવે રંગોળી કાઢી લઈએ. તો અત્યારે તો આપણે ફોન સ્ટેન્ડ ઉપર રાખતા નથી, કારણ કે આપણે જોઈને દોરવી પડશે. તો પહેલા તો આપણે રંગોળી સાફી લઈએ, એ પણ એક આ શોખના મદદથી પહેલા તો દોરી લઈએ, પછી આગળ મળીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. દોસ્તો ફાઇનલી આપણે ફોન ચાર્જમાં મૂકી દીધો હતો, એટલે કે ચાર્જિંગ પતી ગયું હતું. તો આપણી રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે અને વાગ્યા અત્યારે સાડા આઠ ને પાંચ થઈ ગઈ છે અત્યારે. તો હાલો હું તમને રંગોળી હમણાં બતાવી દઉં, કેવી લાગે કોમેન્ટ કરીને જરૂરથી જરૂર બતાવી દેજો. આપણે કમસે કમ સાડા આઠ સાડા આઠ એટલે કે અઢી કલાક જેવું થઈ ગયું છે રંગોળીમાં. તો હાલો તમને બતાવું જો, અને કેવી છે કોમેન્ટ કરી નાખજો. તો હજી આપણો કલર ને બધા એમને જ પડ્યો, પછી આપણે કલર ને બધી લઈ લઈએ અંદર. તો બસ વિડીયોમાં બન્યા રહેજો. હજી મમ્મી આવ્યા નથી, મમ્મી આપણે અહીંયા બેસાડીને ગયા છે. મતલબ અમે મારી મમ્મી સારો વેસે તો સારો વેસવા માટે ગયા છે, ઘાસ વેસવા. તો મમ્મી અહીં બેસાડીને ગયા, કારણ કે ઘરે કોઈ નથી, તો પપ્પાને દુખણા લેવા અથવા પગે પડવા આવે એટલા માટે હું અહીંયા ઘેરે છે અત્યારે. તો આપણે બપોરે પગે પડવા જશું સાસુ સસરાને ઘેરે ને બધામાં. તો બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. આજે ક્યાં જશું ક્યાં નહીં બધું બતાવીશ. તો આજની રંગોળી તમને અને કેવી છે કોમેન્ટ કરી દેજો. તો હાલો પેલા આપણે નાહી ધોઈને થઈ જઈએ કમ્પ્લીટ, કપડાં બદલાઈ લઈએ, પછી જોઈએ મમ્મીની વાટ. મમ્મી આવે એટલે આપણે મેડમ આજે આવવાના છે પગે પડવા માટે, તો પછી મેડમ નામે જશું સસરાના ઘેરે મારા. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે નાહી ધોઈને. હવે બસ મમ્મીને આવવાની રાહ જોઈ લઈએ, પછી મળીએ આગળ, જ્યાં પણ જાશું ત્યાં બતાવશું. મમ્મી તો હજી આવ્યા નથી, પણ હવે અમે જમી લઈએ. બે ભાઈઓ આવી ગયા છે, એને પેલા તો રામ રામ કહી. ભાઈ રામ રામ. રામ રામ. બે ભાઈઓને રામ રામ કહી દીધા. આથી મમ્મી આવે, મમ્મી આવવાની વાત છે, પછી મમ્મીને પગે લાગી, પપ્પાની સબીએ પગે લાગી અને પછી આપણે
દોસ્તો ફાઇનલી મમ્મી ઘરે આવી ગયા અને મમ્મીએ તો આવ્યા ભેગી મને એક છોડી લીધી. કેમ છોડી તો મને પણ ખબર નથી.
રામ રામ
રામ રામ.
જય શ્રી કૃષ્ણ ભાઈ. રામ રામ. હા તો જા પૈ.
આ નવું નીકળે ભાઈ, દેશી મરચા.
હા બસ ન્યા થાય બસ.
લીધા ને વાપરવાના.
હવે પૈસા મારા વાપરવાના. હા, આગળી ભાઈ, આગળી પૈસા લેવા પડે ને. પૈસા દઈ હું પેલા જોઈ લઉં કેટલા દઈશ. હાલ ભાઈ, મળી ગયા. એટલા બધા રૂપિયા આપી દીધા. પપ્પાને સભ્ય પૈસા પર લીધો, મમ્મીને પૈસા પર લીધો. આ ભાઈ અહીં બેઠા છે ને મમ્મી આપી દીધા આપણે પાંચસો રૂપિયા. આ છે મારા મોટા ભાઈનો છોકરો, એ રામ રામ કરવા આપણે આવી ગયો છે. ભાઈ રામ રામ. હવે કહી દો કે લાઈક કરી દઉં, લાઈક કરી દઉં. હાલો ભાઈ, રામ રામ કરીને ભાઈ નીકળીએ આપણે તો. હવે તરત આપણે છૂટીએ એટલે આપણે આવી ગયા છે રામદેવપીરના મંદિરે. અને હું તમને બીજું બતાવી દઉં, આ રંગોળી અમે સાંજના કરી હતી, જો કેવી છે પણ કોમેન્ટ કરી નાખજો. ત્યારે બાપાના દર્શન કરી લઈએ આપણે, પછી આગળ વધીએ. તમે પણ કરી લેજો. હાલો તો આપણે તો અહીંથી હવે નીકળીએ, ક્યાં જઈએ આગળ તમને બતાવી દઉં.
દોસ્તો, ઘરે પૂગીને જોયું તા તો પબ્લિક થઈ ગઈ હતી હામટી. તો જો અમુક પગે લાગવા આવ્યા હતા અને અમુક દુખણા લેવા આવ્યા હતા અને મારા જીજાજી ને મોટા બેન પણ આવ્યા હતા અને કાકા અને મોટી માને બધા બેઠા છે ત્યાં. આપણે તો ફરી નીકળી ગયા બહાર. ત્યાં બહાર નીકળ્યા હતા તો મારી હજુમાં આવી ગયા, જે અમારી બાજુમાં રહીશ. તો આપણે તો રસ્તામાં જ પગે લાગી લીધું. તો સીધા નીકળી ગયા ઘરેથી વાળ સેટ કરાવવા. તો પેલા તો વાળ સેટ કરાવી લઈએ, કારણ કે આપણા વાળ બેન્ડ મારી ગયા હતા, એટલા માટે આપણે વાળ સેટ કરાવવા પડશે થોડા ઘણા. તો વાળ સેટ કરવી લઈએ, પછી મળીએ આગળ.
તો વાળ સેટ કરીને સીધા આવી ગયા છે આપણે જીજાજીના ઘેરે. તો પહેલા તો આપણે વાળને વોચ કરી લઈએ થોડા ઘણા અને પછી મળીએ. ખાલી વાળ વોચ કરી લીધા એટલે કે આપણે વાળને ધોઈને ખાસ તો બસ એટલા બધા સેટ કરી લીધા વાળ, કારણ કે આપણા વાળ છે ને એ બેન્ડ મારી ગયા હતા થોડાક, તો પણ હજી પણ થોડાક બેન્ડ મારેલા છે. તો બસ આ હાટું થઈને આપણે જતા વાળ કતરાવા માટે. આ વાળ કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરી નાખજો. તો મળીએ આગળ ત્યાં સુધી બાય બાય.
દોસ્તો, ઘરે પૂગીને જોયું તા તો ફઈનો છોકરો આવી ગયો હતો. તો ફઈના છોકરાને પેલા રામ રામ કહી દીધું. ફઈનો છોકરો કે happy new year. તો હું કહું નહીં, રામ રામ. તો રામ રામ કહીને જોયું તો પાછળ તા તો પાછળ મેડમ ઊભા હતા. જો કેમ કે મેડમ આવી ગયા હતા ઘરે પગે લાગવા. તો મેડમે તો પેલા પપ્પાની સબીએ પગે લાગી લીધું. પછી મમ્મી હતા મોટા બાપાની અગાસી ઉપર, તો ત્યાં મમ્મીને પગે લાગી લીધું ને નીચે બે હતા બધા કાકાને બધા, તો પેલા મોટા બાપાને પગે લાગી લીધું અને પછી અમારા મઢમાં પગે લાગી લીધું. પછી અમે તો અમે તો બધામાં પગે લાગીને સીધો હું નીકળી ગયો મારા સસરાના ઘરે મેડમને મૂકવા માટે અને પગે લાગવા માટે. તો હાલો બની. અમે તો રસ્તામાં જતા હતા બે કૂતરા એવા સરસ મજાના મળી ગયા ને કે ના પૂછો વાત, જો કેવા છે મસ્ત મજાના. આગળ રહેજો વિડીયોમાં, પછી આગળ મળી.
દોસ્તો ફાઇનલ આને આપણે ઘેરે મૂકીને નીકળીએ ઘર તરફ. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ ક્યાં જઈએ એ તમને બતાવી દઉં. ત્યાં સુધી બાય બાય. ભાઈ રામ રામ. હવે બોલ દિવ્યેશભાઈ.
રામ રામ મિત્રોને, અમે ફ્રી ફાયર રમી રહ્યા છીએ.
હા જો આ ફ્રી ફાયર. હવે ભાઈ રામ રામ.
હા, અમે લોટી ગયા. રામ રામ.
કુનાલભાઈ આપા જોઈને રામ રામ લો.
તો બધા ભાઈઓને રામ રામ લઈને હું તે રમવા માંડી ગયો ફ્રી ફાયર, કારણ કે હું તે ફ્રી ફાયર રમું તો ઘડીક હું તો એવું કહું કે એનો ભેગો ફ્રી ફાયર રમી લઉં. તો કેવી હું સ્નાઈપર હાકું એ પણ તમને બતાવી દઉં. તો જો કોમેન્ટ કરી નાખજો, જે ફ્રી ફાયર રમતા હોય એને જ ખબર હોય, બાકી તો નહીં ખબર હોય. ફ્રી ફાયર ન રમતા વિડીયો થોડો સ્કીપ કરી નાખજો, થોડો ઘણો છે. તો જો અત્યારે તો હું સ્નાઈપર હાકું, કેવી હાકું એ પણ કોમેન્ટ કરી દેજો જે ફ્રી ફાયર રમે છે.
Double takedown.
Five hours later.
Good morning તો ન કહેવાય, ગુડ ઇવનિંગ કહેવાય, કારણ કે પોણા છ વાગી ગયા છે ને આપણે એના ભાઈ આવી ગયા, કારણ કે આપણે સડી ગઈ હતી નીંદર અને અમારા કુક્કુ ભાઈ આવી ગયા છે. તો પેલા આપણે એને રમાડી લઈએ. શું કરે, શું કરે ભાઈ? શું કરે? હસ્યો આવી ગયો ભાઈ. કેવો હે ભાઈ? એકવાર આવી પાછો ભાઈ, હસી લે એકવાર. ઓય આ પાછો. દોસ્તો, અત્યારે ટાઈમની વાત કરીએ તો થઈ ગયા છે સાડા છ અને મેડમના ઘરેથી ફોન આવી જશે. અમારે વેરાવળ સોપાટી અહીંયા થાય છે, કારણ કે હું રહું છું વેરાવળના એક નાના એવડા ગામડામાં. તો આપણે જવાનું છે વેરાવળ સોપાટી ફરવા, એ પણ કેના સાથે ખબર? મેડમ સાથે. તો બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. આપણે પહેલા તો લઈ આવીએ, ત્યાં સુધી બાય બાય.
દોસ્તો, મેડમને લઈને સીધા અમે તો નીકળી ગયા સોપાટી તરફ, તો બન્યા રહેજો વિડીયોમાં.
દોસ્તો, અમે પોકે ગયા છે સોપાટી અને સોપાટીમાં ટ્રાફિક તો જોઉં બહુ બધી ટ્રાફિક અને બધી એટલું સ્પીડ જો. તો હાલો અંદર જઈને મળીએ, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. અને જો આ મેડમ. દોસ્તો, એટલી ટ્રાફિક છે ને મેં કોઈ દી નથી જોઈ. જ્યાં જોઉં ત્યાં ટ્રાફિક હશે. અહીંથી નહીં દેખાતી, હું હમણાં આગળ જઈને તમને બતાવું. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે દરિયા કાંઠે, પણ દરિયો આપણાથી બહુ સેટો હોય ગયો, પાણી આ બધીમાં હોય જો. પણ દરિયો શું કઈ ભર કઈ કે મને કઈ ખબર નથી, એટલું તો દરિયો હોય ગયો બહુ સેટો જો. ને આપણા મેડમ ઉભા વાહ. તો હું એમ કહેતો હતો કે દોસ્તારો આગળ મારા હામાં ઘણા મળ્યા ગાડીઓ લઈને, કેમ કે એ બધા ક્રિકેટ રમવા વહી જતા, તો એ કોઈને પણ રામ રામ નથી કર્યો આપણા જેટલા પણ દોસ્તારો છે ને. તો હમણાં અહીંયા ઘરે જઈને આપણે એને પેલા રામ રામ કરવા જશું, પછી વિડીયો એન્ડ કરશું. ત્યાં સુધી વિડીયો પણ એન્ડ કરીએ. અને જો ટ્રાફિક, એટલી ટ્રાફિક તમે કોઈ દી નથી જોઈ, મતલબ આ સુધીમાં. અહીંયા સોપાટી ઘણી વાર હું આવી ગયો સોપાટી તો. તો હાલો આપણે નીક દોસ્તો, અહીં તો કઈ દેખાતું નથી, ઘણો ટાઈમ થઈ ગયો અમે બેહાઈને તો. બસ ખાલી દરિયો અને આ મેડમ અને હું અહીં બેઠા, તો બસ ઘણો ટાઈમ થઈ ગયો. હવે નીકળીએ ઘર તરફ. બાકી ઘરના પણ પછી કે પાણીપુરી ખાવીશ મેડમ ને, એ પણ અમે જ્યાં ખાઈએ ઓલા બાપા મેરે ત્યાં. તો હાલો ત્યાં મળીએ, ત્યાં સુધી બાય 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 બાય.
અમે તો રસ્તામાં જતા હતા બે કૂતરા એવા સરસ મજાના મળી ગયા ને કે ના પૂછો વાત, જો કેવા છે મસ્ત મજાના. આ કૂતરાનું નામ શું હોય છે એ પણ કોમેન્ટ કરી દેજો. અમે તો સીધા આવી ગયા પાણીપુરી ખાવા માટે, એ પણ મેડમને લઈને, કારણ કે અમે જઈએ જ્યારે પણ વેરાવળ આવીએ ત્યારે અહીં આ જગ્યાએથી પાણીપુરી, રગડાની ડીશ અને પાણીપુરીની ડીશ ઓર્ડર કરી દીધી.
ખાઈએ.
તો ફાઇનલી અમારો રગડો આવી ગયો. તો પેલા અમે તો રગડો સ્ટાર્ટ કરી દીધો છે ખાવાનો. રગડાની ડીશ તો અમારી થઈ ગઈ પૂરી ને અમે વેઇટ કરતા હતા પાણીપુરીની ડીશની, કારણ કે પાણીપુરીની ડીશ આપણી બનતી હતી. તો ફાઇનલી દોસ્તો આપણી પાણીપુરી આવી ગઈ. તો મેડમ કે પેલા તમે ખાઓ. તો હાલો આપણે પણ લઈ લઈએ એક પાણીપુરી હાથમાં. પાણીપુરી ખાઈને સીધા અમે નીકળી ગયા ઘર તરફ.
દોસ્તો, સોપાટીએથી આવીને મોટા ભાઈની અહીંયા પગે લાગવા જવાનું બાકી હતું, તો હું અને મેડમ મોટા ભાઈ પેલા પગે લાગી આવ્યા, પછી બસ જમીને થઈ ગયા છે રેડી. તો હજી વ્લોગ એન્ડ નથી કરવાનો, કારણ કે નવ વાગે બધા દોસ્તારો ભેગા થાય તો એનું પણ happy new year કહેવાનું બાકી છે, એટલે કે રામ રામ કહેવાનું બાકી છે, કારણ કે એ બધા ક્રિકેટ રમવા વહી ગયા હતા સવારના, તો બહુ મોડા આવ્યા છે. મારા હામા મળ્યા હતા અમે જયારે સોપાટી જતા હતા ત્યારે. તો વ્લોગ એન્ડ નથી કરવાનો, પેલા આપણે અહીંયા happy new year કહી આવીએ, રામ રામ કહીએ, પછી વ્લોગ ને એન્ડ કરશું. ત્યાં સુધી બાય બાય.
હું જીજાજીના ઘરે વિડીયો એડિટિંગ કરતો હતો. જો અત્યારે હું જીજાજીના ઘરે વિડીયો એડિટિંગ કરતો હતો. હવે દસ વાગી ગયા છે, તો અત્યારે દોસ્તારો બધા ભેગા થઈ ગયા છે. તો જેટલા પણ દોસ્તારો આપણા બાકી છે એ બધાને રામ રામ કરી અને પછી આપણો વ્લોગને એન્ડ કરીએ.
વ્લોગને સ્ટાર્ટ કરી અને પછી રામ રામ કરી દઈએ બધાને. રામ રામ લાલાભાઈ.
રામ રામ ભાઈ.
હા ભાઈ, આ ભાઈ બાકી હતો તો એના પણ રામ રામ કરી દઈએ આપણે પહેલા તો. હાય,
હા ભાઈ, happy new year.
Happy new year.
તોય કઈ સ્વાદ વિનાની.
દોસ્તો, ફાઇનલી હું ઘરે આવી ગયો છે. બસ હવે એડિટિંગ કરી નાખીએ. દોસ્તારો હારે રામ રામી લઈ લીધી અને અમે ત્રણ દોસ્તારો ફરી એકવાર આજે ફટાકડા ફોડવા વયા ગયા હતા. એ પણ જ્યાં મેં વિડીયો એક નાખી દીધો છે આપણા યુટ્યુબ ચેનલના અંદર, જોઈ લેજો. ત્યાં જ વયા ગયા હતા, એ પણ વિડીયો આવી જશે. તો બસ આજનો બ્લોગ અહીં સુધી નતો. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી તમે પણ ગામડાના સાથે જ બની જાજો. તો મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.